સ્પાની આડમાં અનૈતિક દેહ વ્યાપાર કરતા સ્પા સેન્ટર ઉપર રેડ કરી સાત ઈસમોને પકડી પાડતી નિલમબાગ ઘોઘારોડ એએચટીયુ પોલીસ સ્ટેશનની ટીમ.
ગુજરાત સરકાર દ્વારા દેહ વ્યાપારની પ્રવૃત્તિ નાબૂદ કરવા સારું પ્રયત્ન કરવામાં આવતા હોય તે અંતર્ગત ભાવનગર જિલ્લાના રહે આઈજીપી ગૌતમ પરમાર સાહેબ ભાવનગર રેન્જ તથા મહે.પો.અધિક્ષક નિતેશ પાંડે સાહેબ ભાવનગર નાઓના દ્વારા ભાવનગર જિલ્લામાં સ્પાની આડમાં ચાલતી અનૈતિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. જે અન્વયે ભાવનગર શહેરમાં અલગ અલગ સ્પામાં મસાજની આડમાં દેહ વ્યાપાર થતો હોવાનું મહે.પો.અધિક્ષક નિતેશ પાંડે સાહેબ ભાવનગર નાઓના ધ્યાને આવેલ હોય, જેથી ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશન, ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એએચટીયુ આઈયુસી એડબ્લ્યુની ટીમ બનાવી ભાવનગર વાઘાવાડી રોડ પર આવેલ સ્પામાં ડમી ગ્રાહક મોકલી આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતો હોવાનું ધ્યાને આવે કાયદેસરની કાર્યવાહી કરવા મહે.પો.અધિક્ષક સાહેબ તથા નાયબ પો.અધિક્ષક આર.આર. સિંઘાલ સાહેબ નાઓ તરફથી સૂચના થઈ આવેલ હોય. ઉપરોક્ત પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ બનાવી ભાવનગર વાઘાવાડી રોડ ઉપર આવેલ ઈવા સુરભી મોલમાં આવેલ એક આઇકોનિક વેલનેસ સ્પા, બીજું ઓશિયન ડેઆર હમામ સ્પા, ત્રીજું અવેદા ફેમિલી સ્પાને ત્યાં ડમી ગ્રાહકો મોકલતા સદરુ સ્પામાં મસાજની આડમાં દેહ વ્યાપાર થતો હોવાનું જણાઈ આવતા ત્યાં રેડ કરી સ્પાના સંચાલક તથા માલિક ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. જે અન્વયે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી ઝાલા તથા ઘોઘારોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એએન દેસાઈ તથા એએચટીયુના પોલીસ ઇન્સ્પેક્ટર પીપી પટેલ તથા આઈયુસીએડબ્લ્યુના પોલીસ ઇન્સ્પેક્ટર એમસી ચૌધરી નાઓએ અલગ અલગ ટીમો બનાવી ભાવનગર વાઘાવાડી રોડ ઉપર આવેલ ઈવા સુરભી મોલમાં આવેલ એક આઇકોનિક વેલનેસ સ્પા, બીજું ઓશિયન ડેઆર હમામ સ્પા, ત્રીજું અવેદા ફેમિલી સ્પાને ત્યાં ડમી ગ્રાહક મોકલતા સદરુ સ્પામાં મસાજની આડમાં દેહ વેપાર થતો હોવાનું જણાઈ આવતા તે રેડ કરી સ્પાના સંચાલક તથા માલિક ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. મળી આવેલ વિદેશી મહિલાઓ બાબતે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીઓ ઓશિયન ડેઆર હમામ સ્પાના ધાર્મિકભાઈ વિજયભાઈ ભટ્ટી, વિશાલભાઈ તુલસીભાઈ સોલંકી, પ્રકાશભાઈ રામશંકભાઈ ચૌહાણ, અનુમાયારામ ચૌધરી, ધવલભાઈ મનસુખભાઈ પરમાર, રામપ્રતાપ ભોલારામ જાટ ગ્રાહક આઇકોનિક વેલનેસ સ્પાના સાનિરેજાભાઈ અબ્બાસભાઈ ભોજાણી, સબાનાબેન ફારૂકભાઈ થીમ હોવાનું જાણવા મળેલ છે. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.